નમસ્કાર દર્શક મિત્રો, N7 Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચારની વાત કરવામાં આવે તો કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત ગુજરાત સરકાર દ્વારા રાજ્યની તમામ શાળાઓમાં પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજવામાં આવી રહ્યો છે. મોભા આદર્શ પ્રાથમિક શાળા ખાતે આજ રોજ સત્યાવીસ છ બે હજાર ચોવીસને ગુરુવારના રોજ સવારે આઠ કલાકે આયોજન કરવામાં આવ્યું, જેમાં આંગણવાડીના બાળકો અને બાલવાટિકા તથા ધોરણ એકમાં એકવીસ બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો. પાદરા તાલુકાના સીડીપીઓ મેડમ શ્રીમતી ભક્તિબેન ડામોર, પાપા પગલી પ્રોજેક્ટ કોર્ડિનેટર શ્રદ્ધાબેન વાઘેલા, તાલુકા પંચાયત સદસ્ય હરેશભાઈ પટેલ, માજી સરપંચ નિલેશભાઈ પંડ્યા, માજી ઉપસરપંચ અજયભાઈ પંડ્યા, સી સીઆરસી કોર્ડિનેટર ધ્રુવિસાબેન કારાણી, મોભા ગામના અગ્રણી યુવાન મિત્રો પૃથ્વીરાજસિંહ, મુકેશભાઈ, સંદીપભાઈ, મોભા હોમગાર્ડેજ સબ યુનિટના ઓફિસર ઇન્ચાર્જ શ્રી મનોજભાઈ પ્રજાપતિ ઉપસ્થિત રહી તેઓના હસ્તે પ્રવેશ વિધિ કરાવી પ્રવેશ આપવામાં આવ્યો. શાળાની બાળાઓ તરફથી સ્વાગત ગીત, મનુષ્ય ગૌરવ ગીત રજૂ કરવામાં આવ્યું અને સ્વાસ્થ્ય અને પર્યાવરણ વિષય પર શાળાની વિદ્યાર્થીની દિવ્યાબેને વક્તવ્ય આપ્યું હતું. પ્રવેશોત્સવ માટે આવેલ અધિકારીગણનું પુષ્પગુચ્છ અને પુસ્તક આપીને સ્વાગત કરવામાં આવ્યું. આંગણવાડીના બાળકોને ડ્રેસ, કીટ, ચોકલેટ અર્પણ કરીને વિધિવત પ્રવેશ આપવામાં આવ્યો. બાલવાટિકા અને ધોરણ એકના બાળકોને શૈક્ષણિક કીટ તથા કુમકુમ તિલક કરી પ્રવેશ આપવામાં આવ્યો. પધારેલ અધિકારી શ્રીમતી ભક્તિબેન ડામોર તરફથી શાળામાં પ્રવેશ મેળવેલ બાળકો ઉચ્ચ શિક્ષણ મેળવે તે માટે વાલીઓને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું. ધોરણ ત્રણથી આઠના તેજસ્વી તારલાઓને ઇનામ આપી સન્માનિત કરવામાં આવ્યા. શાળામાં સરકાર તરફથી આપવામાં આવેલ શૈક્ષણિક કીટનું સાહિત્ય પ્રદર્શન કરવામાં આવ્યું તથા કોમ્પ્યુટર લેબ માટે આપવામાં આવેલ કોમ્પ્યુટરનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનો તમામે તમામ સંચાલન મોભા આદર્શ પ્રાથમિક શાળાના બાળકો રાજમિતભાઈ તથા બારિયા નંદિનીબેન દ્વારા કરવામાં આવ્યું. શાળાના આચાર્ય સાહેબ શ્રી પ્રજાપતિ મહેશભાઈ તરફથી સ્વાગત પ્રવચન તથા પધારેલા મહેમાનોનો આભાર વ્યક્ત કર્યો. સાથે શાળાના શિક્ષક ભાઈઓ બહેનો ખૂબ સહકાર મળ્યો અને બાળકોમાં પણ શિસ્ત તથા સંયમના દર્શન જોવા મળ્યા, તે અંતર્ગત તેઓનો પણ આભાર વ્યક્ત કર્યો. કાર્યક્રમના અંતે પધારેલા મહેમાનશ્રીઓ તથા મહાનુભાવોના હસ્તે શાળાના પટાંગણમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું.
પ્રાથમિક શાળાની અંદર શાળા પ્રવેશોત્સવ ખૂબ સુંદર રીતે સર્જાયો. શાળાના બાલવાટિકાના બાળકો, આંગણવાડીના બાળકો અને શાળામાં પ્રથમ ધોરણમાં આવતા તમામ બાળકોનું ખૂબ જ સારી રીતે પ્રવેશોત્સવ કરાવી ગામના સાથ સહકાર સાથે આ પ્રવેશોત્સવ પૂર્ણ કરેલ છે.